હાલો મિત્રો, તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ માછલા જોવા. વિશ્વમભાઈને લઈને આવ્યા છીએ માછલા જોવરાવા. તો હાલો તમને એનો ભાઈ બંધ છે. કોણ તારો ભાઈ બંધ છે? નામ બોલતા. હાલો તમને બતાવીએ માછલા. નાખતો ભાઈ, નિરાતે નિરાતે નિરાતે.
પગે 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 મોકલો.
જો જો નીકળ્યા માછલા આવશે હો હવે.
તમે જો આમે અરે વાહ, ખાઈ
દેખાય વિશ્વ? ક્યાં છે?
આગળ ઓલું બબલું ખાઈ ગયો. તમે એક જગ્યાએ બબલું.
તું પડી જતો નહીં, પણ તને એવું પડી રહે છે ને.
નહીં તો ખરો.
નીકળે છે હવે, મૂછુવાળા છે.
લાભે મૂછું એને મૂછું જોઈ ને.
હે?
લાભે મૂછું એને મૂછું હોય.
દેખાય કે જો તો.
આવતો હોય ને આ બબલું નાખ તો. હું આવતો ને બા. જો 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 દેખાવ. લે સામે ઓલું દેખાય મોકલે લોકેશન.
ગાડી ઉપાડી લે, કેમ લાગે?
જો જો આવે આવે. આ જો અહીંયા આ છે. એ આમ જાય આમ જો જો જો.
જો આવ્યો છે, જો આવ્યો, જો આવ્યો.
કદાચ ઝાડ ખાતો.
તો આપણે આવી જશે ખોડિયારમાં એ.
ઉપર હું છે ભગવાનનું છે. સડી ગયું સડાઈ. મોકલ.
પગે લાગી લેતા ભાઈ વિશ્વમભાઈ?
ના.
હે, પગે લાગી લ્યો તો, પગે લાગી લે.
ચપલા.
ચપલા હેઠા ઉતારવાના હોય. પછી જઈએ આપણે રામાપીરના મંદિરે. જો આ અત્યારે ભાઈ ચોમાસાનો નજારો જોવો છે ને, એક નંબર.
શું બોલો?
હે, હા, અમારે વિશ્વમભાઈ છે. આ છે અમારા ખોડિયારમાં. Tick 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 tick.
આનું નામ બોલ તો કે બાકી દઈ જાય.
હારી રીલ બનાવો, હારી રે ભાઈ. પાછળ છે સરાણ.
હાવજ છે કાદા ભાઈ આમાં?
હશે.
હે, હાવજ હોતો ન હોય આમાં.
હા. એક જ હોય પણ.
હું ના ના, બાપુને પૂછીએ કેટલા હાવજ હોય તો આમ બાપુ હવે શેડા હાંધે સામે જરાની અને કે કેટલા હાવજ હોય એમ પૂછ્યા અમે.
ના હોય. એક જ હોય આવે. કાંઈ.
આને આની પાછળ જ એક દી તો આને છે ને એની પાછળ હતો એક દી હાવજ.
હમ.
બે હતા. હાદાને પૂછની, હાદા હતા કે?
હા, બે હતા.
હે, બે હાવજ હતા.
હા, બે હતા.
જો હાદાને પછી ખબર.
તો કેટલી મૂર્તિ તૂટી ગઈ.
હે,
મૂર્તિ તૂટી ગઈ આમાં.
મૂર્તિ તૂટી ગઈ.
જોઈ લો.
ખંડિત હોય ને એને અહીં મૂકી દે બધા ગામના. ખંડિત મૂર્તિ હોય એને અહીં મૂકી દે પછી.
ખોડિયારમાં બારે મેં કીધું.
હા, તો હાલો જઈએ આપણે રામાપીરના મંદિરે. હાલો હવે આવી જશે રામાપીરની મઢીએ. હેવડી ઓ હેવડી, ખડ છે, હેવડી નથી. અમારે વિશ્વમભાઈ પૂગી જાય છે થોડા થોડીને. હા છે રામાપીર બાપાની મઢી. એટલે રોપડા લાટ આવ્યા શું અહીંયા? હે, રોપડા, રોકડા નહીં રોપડા.
હાલો વિક્રમ, આપણે પગે લાગવા લઈ જાઓ.
આ છે ધૂણો બાપુનો. જય રામાપીર એમ તો બોલો.
જય રામાપીર. દાસો બ્લોક ઉતારે. એમ તો ફોટો ભાઈ એમ કે છે. આ હેવડી હાથે યાઠાનો છે ને એ હાથા છે.
આમ તો આપે જોતા ને તો આમ મોટા મોટા ગુંદા.
જો હેવડી નથી, ખડ છે એ.
તો પેલા હાથા નો ખવાય ને.
એના હાટા થોડા ખવાય.
તો
એ શું છે જો ને, મોસંબી ખવાય, હાટા ખવાય
મોસંબી છે. નહીં, હાથા તમે ન ખવાય આપણે.
શેવડી શેવડી હોય એવું જ લાગે ને.
ઓય, આ લેતા તો આ ગોળી.
નહીં નહીં, એમાં વીસી હોય ડોહા.
આમ પાછી ગઈ.
કઈ કરંટ છે.
હાલો. આ ભર ભર બચ્ચા.
તો એનું ઝાડવું છે કઈ ચાલ. હે?
મને ખબર.
એનું ઝાડવું છે?
વિષમ.
હે?
બોલ ને.
એનું?
બોલ.
ફૂલનું રસ છે.
<laughs>
ફૂલ ફૂલ.
એનું ને મને નથી ખબર હવે.
ફૂલનું છે.
એનું ઝાડવું છે કમેન્ટ કરજો જરીક.
ફૂલનું.
ફૂલનું તો છે જ, પણ એનું છે એમ. આ હેવડી છે કે?
હા, હેવડી લાગે આમ જો ને.
હે?
આમાં તો હેવડી લાગે જો આ હાથ આવે.
હેવડી છે કે?
હા, હાથ આવે ને, આ હાથ આવે બચે.
હાઠા જ છે ઈ ભાઈ.
હાથ આવે
ખાટી ખાટી વાઈસ આવે કા?
હે?
ત્યાં.
ખાટી વાઈસ આવે.
ત્યાં હાથા બધા ખાય કાં?
તો છે ને કવડી કવડી છે.
હી હી હી.
બધા હાથા બધા ખાવા પાછા વિશ્વ.
હે?
હાથા બધા ખાય.
એ પણ ખડ છે હો.
તો એમાં હાથા લાગે પાછા.
નહીં નહીં, ખડ છે.
હવે અંદર આવું છે.
અંદર પેલું ગળમાં બહુ ન ગળાય.
હાલો, અમે હવે અંદર ગળી જતા એ ખડની.
અહીંયા જો દરવાજો છે.
આ બ્લોક ઉતારવાની મજા આવી છે, વાતાવરણ સારું છે એટલે.
હવે
આ પાછળ જંગલ છે ને આમાં હોય હાવજ.
આપણે.
જંગલ ને એક વાઈ હોતે છે.
હા, આવતા બ્લોકમાં આપણે હાવજના દર્શન કરાવશું. કરાવશું કે?
હા
હે,
આવે ના.
હા હા
તમે એમને હાવજના દર્શન કરાવશો? ફાઇનલ આવતા વખતે આપણે હાવજના દર્શન કરવા આવવાના છે, બરાબર થાય ને?
હા.
હા,
આગેથી હો પણ.
ભાઈ નહીં ભાઈ.
નકર થાય નહીં.
હા, તો આ છે જંગલ.
તો આંબી આજે સી પાછું. આ બધા ખાડા છે, આ બધા છે ને.
હા, આ બધી ખાયણું છે આમાં તો આમ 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 કરો.
પાણી ભરેલું છે.
હા, તો અહીંયા હાવજ આવે.
પાણી પાણી કા છે?
હા,
એ પાણી દેખાય.
તો આ છે મઢી રામાપીર બાપાની. વિશ્વમ ના નથી જવું, ના નથી જવું અહીંયા.
પાણી જોતા.
હે, ના નથી જવું. તો હાલો, આપણો બ્લોક અહીંયા પૂરો કરીએ છીએ.
પણ ના કે. બાય બાય.
અમારો બ્લોક સારો લાગે
કમેન્ટ કરજો,
કમેન્ટ કરજો
લાઈક કરો.
જો ને ફોલો કરજો.
અને ફોલો સબસ્ક્રાઈબર કરજો. હમ.